I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના નાયબ મામલતદાર સર્કલ ઓફિસર દ્વારા રૂપિયા પાંચ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપાયા. મળતી માહિતી મુજબ તારીખ દસ એક બે હજાર પચીસના રોજ ફતેપુરાના સર્કલ ઓફિસર અને નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા શ્રી મંથનકુમાર જીવાભાઈ પરમાર, સુખસર સર્કલ ઓફિસર, મામલતદાર કચેરી ફતેપુરા, હાલ રહેવાસી સરકારી ક્વાર્ટર સી બ્લોક, મકાન નંબર એકસો ચાર, મૂળ રહેવાસી ભમરા, તાલુકા લુણાવાડા, જિલ્લો મહીસાગર, જેઓએ ફરિયાદી પાસેથી દારપણાના દાખલો મેળવવા તેમના કાકાના છોકરાના નામે મિલકત હોય તેમના નામે તારીખ પચીસ દસ બે હજાર ચોવીસના રોજ આપેલ લાંબા સમયથી દાખલો ન મળતા અરજદાર ફતેપુરા મામલતદાર કચેરીમાં મળતા તેઓએ જણાવેલ કે અરજીના કાગળો કંઈક મુકાઈ ગયા છે, ત્યારે ફરીથી તારીખ સાત એક બે હજાર પચીસના રોજ મળતા રૂપિયા પચાસના સ્ટેમ્પથી અરજીમાં સુધારો કરવા લખાણ માંગેલ અને સાથે રૂપિયા પાંચ હજાર લઈ આવવા જણાવેલ, જે લાંચના નાણાં ફરિયાદી આપવા ન માંગતા હોય મહીસાગર જિલ્લાના એસીબી કચેરીમાં ફરિયાદ કરનાર ટ્રેપ કરનાર અધિકારી શ્રી એમ એમ નેજોતા સાહેબ દ્વારા છટકું ગોઠવી પંચોની રૂબરૂ નાણાં સ્વીકારતા પકડાઈ જઈ ગુનો કર્યા વગેરે બાબતની આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.